પીપળો તો પીપળો કોઈને કાપવાનું કહીએ તો નહીં કાપે કેમ તો કે કૃષ્ણ ભગવાને કીધું છે કે પીપળામાં હું છું પણ આપણે તો દરેક છોડમાં ભગવાન જોઈએ છે દરેકે દરેક ઝાડમાં ભગવાન છે જ ઉદાહરણ રૂપે એક એક પ્રાણીમાં સિંહ છે પક્ષીમાં ગરુડ હું છું એવું ભગવાને કીધું પણ દરેકે દરેક જેમાં જેમાં જીવ છે એમાં ભગવાન છે એમ ભગવાનનું કહેવું છે એટલે આપણે જે પ્રમાણે કુદરતની વ્યવસ્થા ખૂબ સારી કરેલી છે કે કીડીને કણ અને હાથીને મણ એ એક કુદરતની વ્યવસ્થા જે મળી જાય છે એક માણસને જ એવું છે કે ભાઈ ક્યાંથી વધારે ભેગું કરી લેવું અને એનો વાંધો નથી ધંધો રોજગાર જેટલો વધારે ને વધારે થાય એનો કોઈ વાંધો નથી પણ બીજાને હેરાન કરીને કેવી રીતે લઈ લેવું અણહકનું કેવી રીતે લઈ લેવું અને પછી જ્યારે સજા થાય ત્યારે ખ્યાલ આવે કે આ તો આપણે કદાચ માણસ એકબીજાને છોડી પણ દે પણ કુદરત કોઈને છોડતી નથી એની સજા એને મળે મળે ને મળે એટલે બહુ વ્યવસ્થિત રીતે જેટલું વધારે કમાઈએ એનો વાંધો જ નથી પણ આપણા હકનું કમાવું આજે ડગલે ને પગલે પ્લાસ્ટિકનો ઉપયોગ સહજ થઈ ગયો છે પરંતુ એનાથી પર્યાવરણ અને આવનાર ભવિષ્યને જે ખતરો છે તે કેવો ભયાનક છે તે સમજવાની આપણે સૌને જરૂર છે આપણે આ ધરતી પાણી કુદરતી સંસાધનો પૂર્વજો તરફથી વારસામાં મળ્યા છે આપણે તેનું જતન સંવર્ધન માનવજાત અને યોગ્ય ઉપયોગ કરીને આવનારી પેઢી માટે સુરક્ષિત રાખવાના છે પ્લાસ્ટિક માનવજાતથી પ્રભાવશાળી શોધવાની એક છે અને આપણી જીવનશૈલીનો ભાગ બની ગયું છે પરંતુ સિંગલ યુઝ પ્લાસ્ટિક એ પર્યાવરણ માટે આવનારી પેઢી માટે મોટી સમસ્યા બની શકે છે એક સમજદાર નાગરિક અને સુસંસ્કૃત સમાજ તરીકે હવે એ વિચારવાનો સમય આવી ગયો છે કે આવનારી પેઢીને પ્લાસ્ટિક યુક્ત રાખવી કે પ્લાસ્ટિક મુક્ત રાખવી છે પ્લાસ્ટિકથી આપણા સ્વાસ્થ્ય અને પર્યાવરણ પર કેટલી ગંભીર અસર થઈ રહી છે તે આપણે સમજવું જોઈએ ફૂડ પેકેજિંગમાં વપરાતું મલ્ટીલેયર પ્લાસ્ટિક પણ એક ખૂબ જ ગંભીર બાબત છે કેટલાક ખાદ્ય પદાર્થના ઉત્પાદકોએ રિસર્ચ દ્વારા મલ્ટીલેયર પેકેજિંગને મોનોલેયર પેકેજિંગમાં પરિવર્તિત કરીને પર્યાવરણને સાનુકૂળ થવાનો સહારનીય પ્રયાસ કર્યો છે આવી પ્રવૃત્તિ અન્ય ઉત્પાદકો અપનાવે અને તમામ ફૂડ પેકેજિંગ પ્રકૃતિ પ્રકૃતિને અનુકૂળ થાય તે માટે રાજ્ય સરકાર રિસર્ચ અને ડેવલપમેન્ટમાં તેમને મદદરૂપ થવાની દિશામાં પણ વિચારાધીન છે પર્યાવરણની સાથે સાથે વિકાસ જળવાઈ રહે ઉદ્યોગકારોને ઈઝ ઓફ ડુઇંગ બિઝનેસનો આધાર મળે તે માટે રાજ્ય સરકાર અવિરત પ્રયત્ન કરે છે ઉદ્યોગકારોમાં પણ પોતાનું સામાજિક દાયિત્વ નિભાવવામાં પર્યાવરણ પ્રિય ઉત્પાદનોથી અને પ્રદૂષણ નિયંત્રણના નિયમોના પાલનથી ક્લીન ગ્રીન ગુજરાત માટે સહયોગી બનશે તેવો મને ચોક્કસ વિશ્વાસ છે લોકો પણ કાપડની થેલી વાપરવા માટે વધુને વધુ પ્રેરાય તે માટે વિવિધ સ્થળોએ ક્લોથ બેગ વેન્ડિંગ મશીન અને પ્લાસ્ટિક બોટલ ક્રશર મશીન પણ મૂકવામાં આવ્યા છે આજે વિશ્વ પર્યાવરણ દિને મારી સૌને અપીલ છે કાપડની થેલીનો ઉપયોગ કરીએ પાણી માટે સ્ટીલની બોટલ રાખવી જેવા નાના નાના પ્રયાસો અને આદતો કેળવીને આપણી આપણે આપણી જાતથી જ પરિવર્તનની શરૂઆત કરવી જોઈએ આજનો આ દિવસ એકમાત્ર ઇવેન્ટ નહીં પરંતુ સૌ માટે સંકલ્પનો દિવસ છે આ સંકલ્પ છે પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત કરવાનો વડાપ્રધાન શ્રીના દિશા દર્શનમાં આપણે સમગ્ર દેશમાં છેલ્લા પંદર દિવસથી વન નેશન વન મિશન પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત કેમ્પિયન ચાલી રહ્યું છે હમણાં આપણે જે ફિલ્મમાં જોયું એમાં પણ ઘણા લોકોએ ખૂબ લોકોએ એની અંદર ભાગ લીધો છે આપણે આપણી જીવનશૈલી મિશન લાઈફ જે વડાપ્રધાન શ્રીએ શરૂ કર્યું છે તો આપણી મિશન લાઈફ એટલે રોજ બરોજના જીવનમાં પર્યાવરણનું કેવી રીતે ધ્યાન રાખવું એના માટેનો વિચાર છે તો આપણા રોજબરોજના વિચારમાં પણ કેવી રીતે એની અંદર સહભાગી થઈ શકાય એનો વિચાર હર હંમેશ આપણે કરતા રહેવો જોઈએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સસ્ટેનેબલ વિકાસની જે વિભાવના આપી છે તેમાં પર્યાવરણના ભોગે નહીં પણ પર્યાવરણના જતનથી વિકાસની દિશા આપી છે આજે અરવલ્લી ગ્રીન વોલ ઓફ અરવલ્લી એટલે અરવલ્લીની પર્વતમાળા છે એને ગ્રીન બનાવવાની મુહિમ આજે ઉપાડી છે વડાપ્રધાન શ્રીના નેતૃત્વમાં આપણે પણ અહીંયા અરવલ્લી બનાસકાંઠા સાબરકાંઠા મહેસાણા પંચમહાલ મહીસાગર દાહોદ એમ સાત જિલ્લામાં ઓગણીસ હજાર બસો પચીસ હેક્ટર વિસ્તારમાં આ વૃક્ષારોપણનું વાવે વાવવાનું આપણું આયોજન છે આ ગ્રીન વોલ ઓફ અરવલ્લી પ્રોજેક્ટથી પુનઃ વનીકરણ અને જળાશયોના જળાશયોના પુનઃસ્થાપન દ્વારા અરવલ્લીની બાયોડાયવર્સિટીમાં પણ આપણને વધારો થવાનો છે ખૂબ જ મુશ્કેલ કામ છે પણ મુશ્કેલ છે પણ અશક્ય નથી એટલે આપણે બધા જ અનિમય સહભાગી જ્યાં જેવી રીતે થઈ શકાય એમાં સહભાગી થઈએ અને વડાપ્રધાનજીની પ્રેરણાથી આજે આજથી એક પેડ માકે નામ ટુ પોઈન્ટ ઓનો પણ પ્રારંભ કરીને ગ્રીન ગુજરાત તરફ વધુ એક કદમ ભર્યું છે ઓપરેશન સિંદૂરની સફળતા ચિરંજીવ રાખવા અમદાવાદમાં સિંદૂરવન અને સચિવાલય પરિસરમાં ચાર હજાર રોપાના વાવેતર સાથે માતૃવન નિર્માણનો પ્રારંભ કર્યો છે સાહેબનું વિઝન હંમેશા રહ્યું છે પહેલા દિવસથી જ્યારથી એ અહીંયા આગળ ગુજરાતમાં હતા ત્યારથી દર પર્યાવરણ દિવસે એક વન ઊભું કરવાની એમની પ્રેરણા આજે પણ આપણે એ ચાલુ રાખ્યું છે પહેલા દિવસથી પુનિત વન ગાંધીનગરમાં અહીંયા બન્યું છે માંગલ્ય વન તીર્થક્ષવન હરિહર વન ભક્તિવન શ્યામવન પાવક વન વનો અત્યારે ખૂબ સારી રીતે ગુજરાતમાં બનેલા છે અને પંચોતેર નમો વડ વન બનાવેલા છે પંચોતેર નમો વડ વન બનાવેલા છે કે જેમાં દરેક વનમાં પંચોતેર વડના ઝાડ છે આ એક એવું નેતૃત્વ આપણને મળ્યું છે કે જે ભવિષ્યનો પણ જોડે જોડે વિચાર કરે છે વિકાસ તો આપણે કરવો જ છે પણ વિકાસની સાથે ભવિષ્યનો વિચાર કરી લેવો જોઈએ કે ભાઈ આપણે પર્યાવરણ પ્રિય નહીં રહીએ તો આ આપણો વિકાસ ગમે તારે વિનાશમાં આગળ આવી જાય નહીં એનો વિચાર કરીને માન્ય વડાપ્રધાનશ્રીએ આ અભિયાન શરૂ કર્યા છે અને એમાં આપણે જન ભાગીદારી એટલે કે આપણે આને જન આંદોલન બનાવીશું તો જ એની અંદર સફળતા મળશે અને જે આપણે વિકસિત ગુજરાત માટે વિકસિત ભારત માટે

આજના પ્રસંગને સૌમ્યતા દ્રષ્ટિ અને દિશા આપનાર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા ઉપસ્થિત માનનીય મંત્રીશ્રીઓ માનનીય ધારાસભ્યશ્રી અને સર્વે અધિકારીગણનો અમે હૃદયથી આભાર માગીએ છીએ આપનું નેતૃત્વ અને માર્ગદર્શન રાજ્યના પર્યાવરણ યત્નોને નવી ઉર્જા આપે છે આ વાત સહિત આજનો આ કાર્યક્રમ જે ઇનોગ્રલ સેશન છે તેને અમે પૂર્ણ જાહેર કરીએ છીએ ખૂબ ખૂબ ધન્યવાદ ફરી એકવાર મંચસ્થ જે પણ મહાનુભાવ છે તેઓને તાળીઓનો નાદ આપી અને આવજો કહીએ ફરી પધારવા નિમંત્રણ આપીએ